How to download property card online in Gujarat state. મિત્રો, આજનો આ વિડીયો છે કે આપણું મકાન કે જમીન જે બી પ્રોપર્ટી કાર્ડ છે એ કઈ રીતે ડાઉનલોડ કરવું. આ ફેસિલિટી ગુજરાત સરકારમાં અવેલેબલ છે ઓનલાઈન. તેમાં ઓનલાઈન તમે ફી ભરીને આ ફેસિલિટી લઈ શકો છો. હવે એની વેબસાઇટ છે, તમે જોઈ શકો છો અહીંયા વેબસાઇટ છે. આ યુઆરએલ ને આપણે કોપી કરીશું અને આપણે અહીંયા પેસ્ટ આપીશું વેબસાઇટમાં જઈને. તો જેવું પેસ્ટ આપીશું તો આ ગુજરાત ગવર્મેન્ટની વેબસાઇટ ખુલશે. હવે અહીંયા ઘણું બધું ઓપ્શનો છે, એમાં ડાયરેક્ટ આપણે જવાનું છે અહીંયા digital sealed property card, digital property card download કરવા માટેનું અહીંયા ઓપ્શન છે. તો તમે અહીંયા ક્લિક કરી શકો છો. જેવું તમે ક્લિક કરશો તો અહીંયા ઓપ્શન આવશે અરજી દાખલ કરવા માટે. હવે અહીંયા આવશે અરજી પ્રિન્ટ કરવા માટે. હવે અરજી પ્રિન્ટ ક્યારે થાય? અરજી દાખલ કરી હોય તો અરજી પ્રિન્ટ થાય. હવે અહીંયા આપણે અરજી દાખલ કરવા માટે ક્લિક કરીશું તો અરજી નંબર અહીંયા અરજી દાખલ કરવા માટે અરજદારનું નામ, તો અરજદારનું નામ અહીંયા આપણે જે તમારું અરજદાર છે એ લખી શકો છો. તો હું મારું પોતાનું નામ લખીશ, ઠીક છે. અહીંયા જે મોબાઈલ નંબર છે મોબાઈલ નંબર લખીશું. અહીંયા ઈમેલ આઈડી જે પોતાનો છે ઈમેલ આઈડી લખીશું, ઠીક છે. હવે અહીંયા સ્ત્રી કે પુરુષ જે છે એ. હવે પ્રોપર્ટી કાર્ડમાં અહીંયા ટાઈપ છે પ્રોપર્ટી કાર્ડ મૂળ અને પ્રોપર્ટી કાર્ડ યુનિક. હવે અહીંયા મૂળ પ્રોપર્ટી કાર્ડ એટલે શું? એટલે કે જે સેપરેટ મકાન હોય એને મૂળ પ્રોપર્ટી કાર્ડ હોય, પરંતુ એક કરતા ફ્લેટ એપાર્ટમેન્ટ હોય, એપાર્ટમેન્ટમાં હવે યુનિટ થઈ જાય છે. તો એપાર્ટમેન્ટ મતલબ ફ્લેટ, ફ્લેટમાં એક કરતા વધારે ફ્લેટ હોય તો એના પાર્ટ પડેલા હોય છે. હવે મૂળ જે પ્રોપર્ટી કાર્ડ છે એ રો હાઉસ છે, બંગલો છે, એને આપણે મૂળ પ્રોપર્ટી કાર્ડ કહીએ. હવે અહીંયા એક્ઝામ્પલ લઈએ પ્રોપર્ટી કાર્ડનું. તો અહીંયા પસંદ કરીએ આપણે ગાંધીનગર. ગાંધીનગરમાં સિટી સર્વે ઓફિસ અહીંયા પસંદ કરીએ ગાંધીનગર. હવે સિટી સર્વે વોર્ડ પસંદ કરીએ કે ભાઈ વોર્ડ નંબર કયો છે, તો અહીંયા આવશે આપણે વાવોલ. તો વાવોલ અહીંયા પસંદ કરીએ, વાવોલ બિન ખેતી, ઠીક છે. હવે સર્વે નંબર, તો અહીંયા પ્રોપર્ટી કાર્ડ મૂળ છે, તો સર્વે નંબરમાં 211 સર્વે નંબરમાં આપણે જોઈએ તો કેટલા પ્રોપર્ટી કાર્ડ છે. તો અહીંયા એને 211, તો એને 211 એટલે 211 એટલે મૂળ, અને 211 1 થી લઈને અને 19 સુધી છે પ્રોપર્ટી. 19 કેમ છે? તો એને 211માં 18 મકાનો રો હાઉસ છે અને 19મું જે કાર્ડ છે એ ફ્લેટ માટેનું છે અને એના બી 36 પાર્ટ બનેલા છે. અને બાકી જે એને 200 જે આવે છે 211 કોમન પ્લોટ અને 211 રોડ. તો અહીંયા 211ના કુલ કેટલા મૂળ પ્રોપર્ટી કાર્ડ છે? તો 211 મેન 1થી લઈને 19, 1થી લઈને 18 મકાનોના, 19મું છે ફ્લેટ માટેનું છે. એને 211/19, 19માં 36 ફ્લેટનું એકમ કરેલા છે. અને અહીંયા આવે છે 211 કોમન પ્લોટ અને રોડ. તો હવે અહીંયા આપણે કોમન પ્લોટનું ડાઉનલોડ કરવું તો કરી શકાય અને બાકી પોતાના મકાન પણ કોઈ ફ્લેટ વાળાને ડાઉનલોડ કરવું છે. અહીંયા જે આવશે એ ફક્ત રો હાઉસ માટેનું છે. હવે અહીંયા આપણે ફ્લેટ માટે ડાઉનલોડ કરવા માટે અહીંયા ક્લિક કરવી પડશે યુનિટ પ્રોપર્ટી કાર્ડ. તો યુનિટ પ્રોપર્ટી કાર્ડ ઉપર ક્લિક કરીશું તો અહીંયા આપણે પસંદ કરવું પડશે અહીંયા સર્વે નંબરમાં 211, જો એને 211. આપણે એના માટે આ ચેન્જીસ કરવા માટે આપણે અહીંયા સિટી ચેન્જ કરીએ અને પછી આપણે ગાંધીનગરમાં ફરીથી જઈએ. પહેલા અમદાવાદ કરીએ, ફરીથી આપણે અમદાવાદના બદલે ફરીથી હવે ગાંધીનગર કરીએ. ગાંધીનગર કરી અને આપણે સિટી સર્વે ઓફિસ આપણે ગાંધીનગર ચૂઝ કરીએ. અહીંયા સિટી સર્વે વોર્ડ આપણે અહીંયા વાવોલ પસંદ કરીએ. અહીંયા વાત ચાલી રહી છે ખાલી ફક્ત ફ્લેટ એપાર્ટમેન્ટના પ્રોપર્ટી કાર્ડ ડાઉનલોડ કરવાની. તો અહીંયા આપણે વાવોલ પસંદ કરીશું બિનખેતી. તો અહીંયા વાવોલ પસંદ કર્યા પછી આપણે અહીંયા જો અહીંયા સ્ક્રીન બદલાય છે, કેમ કે અત્યારે આપણે મૂળ પ્રોપર્ટી કાર્ડ નથી ડાઉનલોડ કરતા, આપણે રો હાઉસનું નથી, આપણે આપણા ફ્લેટનું ડાઉનલોડ કરી રહ્યા છે. તો અહીંયા એને 211 આપણે અહીંયા સર્ચ કરવું પડશે. એને 211, એને 211ની અંદર 19 જે બતાવે છે એ ફ્લેટ ધારકો માટે છે. એમાં એને સર્વે નંબર 211/19 એટલે ફ્લેટ ધારકો એપાર્ટમેન્ટ. પણ એ કયું એપાર્ટમેન્ટ? એ બી સી ડી, એમાં બી કયો 01 બ્લોક નંબર, 101, 102, 103, 104, 100, એ 201, એ 202, એ 203, એ 204. તો એ રીતે આપણે અહીંયા હું મારું મતલબ કે અહીંયા એ 211 19, 200, 102 અને 104, મતલબ આ એક પ્રોપર્ટી કાર્ડ હું ડાઉનલોડ કરીશ. તો અહીંયા ક્ષેત્રફળ સાથે કાર્ડ નંબર, કેટલા ચોરસ મીટર એનું ક્ષેત્રફળ છે એ સાથે બતાવશે. એને 211 મતલબ 211 સર્વે નંબર, 19 એટલે 211 નો ઓબ્લિક 19 એટલે ફ્લેટ ધારકોનો, એમાં ફ્લેટ નંબર B01 એટલે 104 અને 100. હવે અહીંયા કેલ્ક્યુલેટ ફી કરીશું. કેલ્ક્યુલેટ ફી કરીશું એટલે અહીંયા હવે આપણે સેવ એપ્લિકેશન કરીશું. સેવ એપ્લિકેશન કરીશું તો અહીંયા એપ્લિકેશન નંબર આવશે, એનો આપણે નોટ કરી લેશું. નોટ કરવું એટલા જરૂરી છે કે કારણ કે પેમેન્ટ આપ્યા પછી આપણને એપ્લિકેશન નંબર જરૂર ખબર હોવી જરૂરી છે. તો એપ્લિકેશન નંબર not કરી લેવાનો અને આપણે હવે ઓકે આપીશું. ઓકે આપીશું પછી અહીંયા પે નાવ ઉપર ક્લિક કરવાનું. જેવું પે નાવ ઉપર ક્લિક કરીશું એટલે અહીંયા સીટ બતાવશે, ડિટેલ બતાવશે. તો ડિટેલ પછી પે એમાઉન્ટ ઉપર ક્લિક કરીશું. પે એમાઉન્ટ ઉપર ક્લિક કરીશું, અહીંયા ઓકે આપીશું. ઓકે આપીશું એટલે આપણે અહીંયા પેમેન્ટના ઓપ્શન આવશે. નેટ બેન્કિંગ છે, યુપીઆઈ છે, ક્રેડિટ કાર્ડ છે, ડેબિટ કાર્ડ. તો અહીંયા નેટ બેન્કિંગ છે ઓપ્શન પેમેન્ટ અને અહીંયા પેમેન્ટ ગેટવે છે. એ એટલું આપ્યા પછી આપણે કન્ફર્મ આપીશું, એગ્રી કરીશું અને સબમિટ આપીશું. સબમિટ આપીશું એટલે પેમેન્ટ ગેટવે આવશે, જે આપણે હવે ફી ભરવાની છે. ફી હવે કેટલી છે? 5 રૂપિયા. તો 5 રૂપિયા માટે અહીંયા debit card, credit card, net banking, UPI, wallet, NEFT. તો આપણે અહીંયા યુપીઆઈ આપીશું. અહીંયા એન્ટર તમારું યુપીઆઈ આપી શકો છો અને યુપીઆઈ ક્યુઆર કોડ બી અહીંયા આપી શકો. પે કરીશું પે નાવ પર, તો અહીંયા આપણો યુપીઆઈ ક્યુઆર કોડ આવશે. તો આપણે અત્યારે જી પેમેન્ટ, જી પેથી બી આપણે પેમેન્ટ કરી શકીએ છીએ. તો હવે અહીંયા આપણે જેવો ક્યુઆર કોડ આવે તો એને આપણે સ્કેન કરીને આપણે પેમેન્ટ આપી શકીએ છીએ. તો વેઇટ કરીશું. જો અહીંયા ક્યુઆર કોડ આવ્યો તો એને આપણે સ્કેન કરીને પેમેન્ટ આપીશું. અહીંયા આપણી જે ફી છે અહીંયા કપાશે. જેવું હું અહીંયા સ્કેન કરીને પેમેન્ટ આપીશ તો તરત જ પેમેન્ટ ગૂગલ પેથી કરો, તમે ફોન પેથી કરો, જેવું પેમેન્ટ થશે અહીંયા પે સ્ક્રીન ચેન્જ થશે અને તમારું પેમેન્ટ થઈ ગયું છે એવો મેસેજ આવશે અને તમારું કાર્ડ તમે ડાઉનલોડ કરી શકશો. હવે મેં પેમેન્ટ આપી દીધું છે. પેમેન્ટ આપ્યા પછી વિધિન 30 સેકન્ડ અહીંયા જો અહીંયા મેસેજ ડાયવર્ટ થયો ગુજરાત ગવર્મેન્ટની વેબસાઇટ ઉપર, redirection to SBI e pay, okay. હવે ડાયરેક્ટ રીડાયરેક્ટ થયું અને હવે જ્યાં આપણે કાર્ડ ડાઉનલોડ કરતા હતા એ સાઇટ ઉપર રિવર્ટ આવશે. જો અહીંયા પ્રિન્ટ કોપી, પ્રિન્ટ કોપી મતલબ તમે જે કાર્ડ માટે એપ્લિકેશન કરી હતી એ તમે ડાઉનલોડ કરી શકો છો. તો અહીંયા મારું B104નું જે પ્રોપર્ટી કાર્ડ છે એ હું અહીંયા સેવ કરીશ અને હું તમને શો કરીને બતાવીશ કે આ રીતે તમે પ્રોપર્ટી કાર્ડ ડાઉનલોડ કરી શકો છો. તો B104 ડાઉનલોડ થઈ રહ્યું છે. ડાઉનલોડ થઈ ગયું. હવે અહીંયા તમે શો કરીને જોઈ શકો છો. અહીંયા આપણે આ પ્રોપર્ટી કાર્ડ ડાઉનલોડ થઈ ગયું. તો આ રીતે તમે પ્રોપર્ટી કાર્ડ ડાઉનલોડ કરી શકો છો. ધન્યવાદ.